શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
જય રામ જય રામ
શ્રી રામ જય રામ જય જય રામ.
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 બોલો હનુમાનજી મહારાજની. આ ધૂન મંડળમાં બેઠેલા તમામ બહેનો, માતાઓ, ભાઈઓ, બાળકો, રસોઈવાળાને ખાસ બધાયને મારા હૃદયથી જય સિયારામ. એ તો જોરથી બોલાણી, મને એમ થયું બપોરનો ટાઈમ હે, નહીં બોલાય.
જય હનુમંત સંત હિતકારી, સુનીલે પ્રભુ અરજ હમારી, દર્શન દ્યો પ્રભુ એકવાર, સન્મુખ આવીને દોરી. બોલો હનુમાનજી મહારાજની. આપણે કાંઈ પણ સારું કાર્ય કરવા જઈને તો પેલા ગણપતિને અને કાં હનુમાનજીને તો આપણે સ્વીકાર જ પડે. હનુમાનજીને ગણપતિને આગળ કરી એટલે આપણા કામ કાંઈ અટકે જ નહીં. હવે આપણે આજના જમણવારના દાતા સાહેબ ચીખલિયા સાહેબ મહેન્દ્રગઢ વાળા આજના જમણવારના દાતા, એને જોરદાર તાલીઓથી વધાવો. અને ચીખલિયા સાહેબનું શાલ ઓઢાડીને સન્માન કરશે પ્રવીણભાઈ સાહેબને કઈ તમે આવી જાઓ, પ્રવીણભાઈ આવી જાય. બોલે હનુમાનજી મહારાજની જય, રામચંદ્ર ભગવાન કી જય. પ્રભુની કૃપા હોય ને તો જ આવા કાર્ય થાય. અહીંયા તો એટલી બધી ભગવાનની દયા, કેટલા નામ અગાઉ આવી જાય સમજી લ્યો. તારીખ બે ત્રણ બે હજાર છવ્વીસના જમણવારના દાતા શ્રી નરભેરામ પ્રેમજીભાઈ ચડાસણિયા દેરાડાવાળા, એને પણ જોરદાર તાલીઓથી વધાવો. તારીખ બે ચાર બે હજાર ને છવ્વીસ એના જમણવારના દાતા વર્ષાબેન ભરતભાઈ દેરાડાવાળા તરફથી જય હો વર્ષાબેનની જય હો, એને જોરદાર તાલી. એનો જમણવાર આજે હતો, પણ આ વચ્ચે બે જમણવાર બીજા લીધા ને એટલે વર્ષાબેનનો ચોથા મહિનામાં વારો. આપણે ગોપીએ કાંઈ ખોટું જ ન લગાડે, નક્કી જ હોય, મને ખબર જ હોય. અને આ તો વર્ષાબેનને તો એટલી બધી કૃપા કરી કહેવાય, એને ભગવાન હૃદય વહી ગયા. કાનુડાએ કૃપા કેટલી કરી એ તો ખબર હે. આ દેરાડાવાળા પ્રભુ માં સારિયા ને એની જ દીકરી, તો દેરાડાવાળા તો બધા ઓળખે, આપણે તો ઓળખી છીએ વર્ષાબેનને. એને ભગવાને કેટલી કૃપા કરી, એને કેવું કાનુડાએ હુજાડ્યું કહેવાય હો. વર્ષાબેન હેને દેરાડાવાળા ગોપી મંડળને સાલ ઓઢાડીને સન્માન કરશે. વર્ષાબેન દેરાડાવાળા જોરદાર તાલીથી વધાવો. વર્ષાબેન અહીંયા આવી જાય, એક પછી એક ગોપી આવી જાય દેરાડાવાળી. સાડી જ કીધી, સાલ નથી કીધી. સાડી ઉભા રહ્યો, નક્કી કરો તમે, સાડી કીધી હતી પેલા, આમાં લખી હે સાડી મને. આ સાડી જ છે, સાલ નહીં. ઈ તો પછી વાત વાહે. આ સન્માન કરી લે ને પછી તમારે ઈ સન્માન કરવા દે. ગોપીઓને ઉભા રહ્યો, ગોપીઓને થોડીક વાર વાહે બાપુનું સન્માન કરાવી લે. ગોપીઓને ઘડીક રાખો બેન, ઉભા રહ્યો વર્ષાબેન, આ ગોપીઓ ઘડીક ખમો, બાપુનું સન્માન. આપણા જગ્યાના નથી તો એનું કાઢા. હાલો પ્રવીણભાઈ ચતુરભાઈ એનું સન્માન કરશે સાલ ઓઢાડીને ચંદુભાઈ. હાલો એના પછી બાલુભાઈ તૈયાર જ રહેજો.
ફટાફટ કઈ.
બોલીએ હનુમાનજી મહારાજની જય. હવે બાલુભાઈને સાલું ઢોળી સન્માન કરશે ચતુરભાઈ. આમ જુઓ એટલે વિદ્યા હરાવે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. હવે અમારા રસોયા ગોવિંદ બાપાને સાલ ઓઢાણી સન્માન કરશે પ્રાણજીવનભાઈ. ગોવિંદ બાપાને બે વાર તાલીઓથી વધાવો. જો ઉનાળો હોય, શિયાળો હોય, ચોમાસું હોય, આપણે બધાને રસોઈ બનાવીને ખવડાવે. હા, ગોવિંદ બાપાને અમે કંઈક ભગવાનને કઈ દોઢસો વર્ષના કરજો. બોલો હનુમાનજી મહારાજની. હાલો પ્રભુમાં આવી જાઓ. પ્રભુ પટેલને સન્માન કરશે ચંદુભાઈ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. આપણા વિદ્યાવાળા જો ભાઈ, અમારા વિદ્યાવાળા બધે આવે, જ્યાં દુઈ હોય ત્યાં આવે. અમારું જ્યાં મંડળ જાય ત્યાં અમારા વિદ્યાવાળા આવે. એની ચેનલ મોબાઈલમાં આવે, બધાય જોઈજો તો ખરા, પણ સબસ્ક્રાઇબ કરવાનું કોઈ ભૂલતા નહીં. આ એક સાધુનો દીકરો હોય, જે કાંઈ મળશે ને એને ભગવાન હરખે. બોલો હનુમાનજી મહારાજની જય.
હાલો, યુટ્યુબમાં મારી ચેનલનું નામ છે kamaldas ramavat video. એ નામ બોલશો, સર્ચ કરશો એટલે મારી ચેનલ આવશે. અત્યાર લગીમાં લગભગ નવસો વીડિયો મેં કીર્તનના, શ્રી કૃષ્ણ ગોપી મંડળના બધાના મૂકેલા છે, તે તમને જોવા મળશે.
તમારું સન્માન કરી લઈએ પેલા. હાલો, વર્ષાબેનને સાલ ઓઢાડીને સન્માન કરશે એના જેઠાણી નીતાબેન. બરાબર બે ભેટી લઈ જાઓ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. દેરાણી જેઠાણીને હપ હોય ને અહીંયા ખબર પડી જાય આપને, નકર મારી જેમ ભળતું ન હોય તો એક આમ બેઠી હોય તો બીજી આમ જોતી હોય. આ હારો હપ કહેવાય. એટલે તો બે અટ્ટા કટ્ટા હોય ને અહીંયા હપ જ હોય, નક્કી જ હોય. હાલો હવે ભરતભાઈનું સન્માન કરશે ચંદુભાઈ. બોલીએ દ્વારિકાધીશની જય. આ વર્ષાબેન અને ભરતભાઈ, એને ભગવાન એની જોડી જુગ જુગ અમર રાખે અને એનો અખંડ ચૂડીને ચાંદલો રાખે. ભગવાને એને કેટલી પ્રેરણા કરી, એને એવો સરસ વિચાર આવ્યો કે મારા આખા ગોપી મંડળને સાડી ઓઢાડી સન્માન કરું. બીજી વાર જોરદાર તાલીઓથી વધાવો. આ કાંઈ બધું દેવું કે કરવું કાંઈ એમનેમ નથી થતું હો. ભગવાનની પ્રેરણા વિના કાંઈ ન થાય. જો મારો હનુમાન હાજર હોય ને તો આપને કાંઈ થવાનું જ નથી. બાકી આવા કામ કરાવતા રહીએ બધાયને. હાલો ગોપી મંડળ એક પછી એક આવી જાઓ. વર્ષાબેન ઊભા થઈ જાઓ.
હાલો, આ શારદાબેન રામધૂનના પ્રમુખ છે અને એનું સન્માન વર્ષાબેન કરવા માગે. હાલો શારદાબેન, આ મંડળના પ્રમુખ છે બેન રામધૂનના.
રામચંદ્ર ભગવાન કી જય.
બોલતા હો તમે. આ બોલતા હો. આ બધું.
આવડે બોલતા આવડે? મારે ગોપી મંડળને દાન કરવું રજવાડી હારનું. ભગવતીબેન બાબુલાલ, હંસાબેન રાજેશભાઈ, એ નથી. લતાબેન હીરાભાઈ, હલો ચંદ્રિકાબેન પ્રાણજીવનભાઈ. તાલી ઉપાડજો ગોપીઓ, લાડવા વધારે ભાવે. ગીતાબેન ચંદુલાલ, વર્ષાબેન પ્રવીણભાઈ, જબુબેન રમેશભાઈ. હલો મામી મામી હલો. ગાયત્રીબેન હિતેશભાઈ. જય ગાયત્રીબેન, ગાયત્રીબેન, દુર્ગાબેન ભરતભાઈ, હેમીબેન ખીમજીભાઈ. હલો હાજર હોય એટલા લઈ જાઓ. રંજનબેન રમેશભાઈ, શીલાબેન હરેશભાઈ, ભાવનાબેન શાંતિલાલ, કાંતાબેન હીરાભાઈ. એ ભાભીને પહોંચાડી દો. સંતોષબેન અરવિંદભાઈ, લાભુબેન બાલુભાઈ, રંજનબેન હસમુખભાઈ, ગોદાવરીબેન ગોવિંદભાઈ, જાગૃતિબેન જગદીશભાઈ, રેખાબેન રમેશભાઈ, પુષ્પાબેન દિનેશભાઈ, મનીષાબેન મનસુખભાઈ, વર્ષાબેન નરભેરામભાઈ,
બોલો કૃષ્ણ કનૈયા
ભારતીબેન મનોહરભાઈ. ભગવાન કી જય. બોલો, હમણાં લાડવા આપવા. જ્યોત્સનાબેન રતિલાલ, સવિતાબેન ભાણજીભાઈ. હલો પ્રભુ જય. પ્રભાબેન પ્રભુભાઈ મોરબી. હલો હલો કાકા, લઈ જાઓ, તમારે પાંચસો રૂપિયા ઓછા. માણેકબેન લખમણભાઈ. હલો કાકી.
હાલો હાલો મામી ક્યાં વહી ગયા તા?
ભાનુબેન લખમણભાઈ, કસ્તુરબેન પ્રભુભાઈ, રવીનાબેન પ્રવીણભાઈ. તો મણિબેન ગાંડુભાઈ રબારી હાજર છે? નીરુબેન મહાદેવભાઈ, નીતાબેન વજાભાઈ. મારે કાંઈ જોતું નથી. Hello hello.
જો આપણા આ ધૂનના કલાકાર, ભજનના ધૂનના કલાકાર મીરાબેનો, તમે ગામમાં અનસુયાબેન ભલે ગમે કહેતા, અમારે તો આ મીરા એને સન્માન કરશે. તમારું નામ શું? નીતાબેન. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. ગોપીઓ તાલીઓ તો આપણે જોરથી પડાય, જણનો તાલી પાડે કાંઈ નહીં, આપણી ગોપીઓનું સન્માન થતું હોય તો આપણે તાલીઓ પાડવી જ પડે ને, કાંઈ હાથમાં થવાનું નથી.
રસીલાબેન નારણકા ગામી, શારદાબેન મોરબી મુખ્યમંત્રી, જયાબેન મમ્મી, જયાબેન આવતા રહ્યો. તમારી દીકરી આવડું દાન કરે, આનંદ થાવો જોઈએ. તાલીઓથી વધાવો, તાલીઓથી. ગૌરીબેન રાસંગ પર, પ્રભાબેન રાસંગ પર. આવતા રહ્યો માસી.
રામચંદ્ર ભગવાન.